નમસ્કાર દર્શક મિત્રો આપ જોઈ રહ્યા છો સત્ય સ્વરાજ ન્યૂઝ હવે જોઈએ સમાચાર ભાબર તાલુકાના જોરવાડા ગામે ભારે વરસાદે તારાજી સર્જી ભાભર વિસ્તારમાં હવામાન વિભાગની આગાહીના પગલે સતત ત્રણ દિવસ પડેલા ભવન સાથે ભારે વરસાદના કારણે કેટલાક ગામડાઓના રસ્તાઓમાં પાણી ભરાઈ જતા સંપર્ક વિહોણા બન્યા હતા જેમાં ખાસ કરીને ભાભરના ચાત્રા અને જોરવાડા ગામ આજે વરસાદી પાણીનો પ્રવાહ ચાલુ હોવાથી ભાભર કટાવ જોરવાડ જવાનો રસ્તો બંધ છે તેમજ ભાભર ઇન્દ્રવાથી જોરવાડા જવાનો રસ્તો પણ બંધ હોવાથી લોકોને ભારે હાલાકી ભોગવવી પડી રહી છે રસ્તો બંધ હોવાને કારણે બીમાર ગામ લોકોને તકલીફ પડી રહી છે ભારે વરસાદના કારણે ખેતરો બેટમાં ફેરવાઈ જતાં જુવાર મગફળી એરંડા કપાસનો પાક નિષ્ફળ ગયેલ છે ખેતરો બેટમાં ફેરવાઈ ગયા છે વરસાદી પાણી મકાનોમાં ભરાઈ જતાં કેટલાક કાચ મકાનો પડી જતાં ઘર વખરી સહિત સમાન પલળી ગયેલ તેમજ ચાર દિવસથી વીજળી બંધ હોવાથી ગામના પીવાના પાણીની વિકટ પરિસ્થિતિ સર્જાય છે ગામ લોકો રાશન સહિત પીવાના પાણી તેમજ ખેતી પાકોને થયેલ નુકસાન બાબતે સર્વે કરીને સહાય આપવા માંગ કરી હતી ગામની તાલુકા વિકાસ અધિકારી અને મામલતદારે મુલાકાત લઈ સહાય માટે હૈયા ધારણા આપવામાં આવેલ બધા રહેતા બ્લોક છે ભાભર તાલુકાથી સંપર્ક વિહોણવા ગામ કોઈ ઇમરજન્સી દવાખાનાનો કેસ હોય તો આપણને જવા માટે કોઈ શક્ય છે જ નહીં હરમો પાણી આવ્યા મરી ગયા બે હજાર પંદરમાં બે હજાર સત્તરમાં જ્યારે જ્યારે આવી સ્થિતિ થઈ ત્યારે સરકારના ધારાસભ્યો રાજ્ય સરકારના મંત્રીઓ બધાએ મુલાકાત લઈ ગયા પણ હજુ સુધી એનું કોઈ નિરાકરણ આવ્યું નથી પુલ બનાવી દઈશું નો આવશો હજુ સુધી કાંઈ બન્યું નથી કાલે પણ આવી ગયા આ થઈ જાય છે તે થઈ જાય છે કશું બન્યું નહીં પીવાના પાણીની મોટી સમસ્યા છે કોઈ લાઈટ કાલે પાંચ દિવસે આવી પણ જે ગામનું ટાંકું ગામનો બોર છે એ બધું પાણીમાં છે એ પાણી ફૂંકાય દસ પંદર દિવસે પાણી ફૂંકાય છે પછી પીવાનું પાણી આ ગામને મળશે ઘરોમાં પાણી આવ્યા હજુ સુધી તંત્ર દ્વારા કે સરકાર દ્વારા કોઈ રાહત કીટ કે કંઈ પણ કોઈ પણ ધારાસભ્ય કે કોઈ મંત્રીશ્રીઓ કંઈ પણ મુલાકાત લેવા આવ્યા નથી આની આ સ્થિતિ છેલ્લે બે હાજર પંદર થી આની જ્યારે જ્યારે વધારે વરસાદ આવે આની આ સ્થિતિ છે પણ હજુ સુધી એનું નિરાકરણ થયું નથી ખેતી તો પાકો સો સો ટકા નુકસાન છે અને ખેતરો આખે આખે બોટમાં ભરાઈ ભરે પાણી પાણી સુધી ચારે બાજુ પાણી છે એટલે બહુ નુકસાન છે ખેડૂતોને પાકો માં તો મગફળી છે ખાસ એરંડા અને અમુક જુવાર ને ગવા ને આવું છે પણ ખાસ મગફળી અને એરંડા

કોઈ કાંઈ રૂ નહીં ગોદડા પલટી ગયા છે ખાટલા કોઈ હુવા માટે કાંઈ નથી ભાઈ સુવા છે તારી બધું પલટી ગયું છે કોઈ કાંઈ છે નહીં અનાજ નથી અમે બહાર રહ્યા છે નિશાળમાં હોઈ રહ્યા છે આડુસી પાડુસી કંથી લાઈન કાધું છે અનાજ બધું પલટી ગયું સરકાર દ્વારા કોઈ દ્વારા કોઈ સહાય હોય તો મને આપી શકો તમે અત્યારે કોઈ રેશન કીટ કે એવું કઈ મળ્યું ખરી તમને એવું તો કશું જ મળ્યું નહીં કેટલું નુકસાન નુકસાન તો કોઈ ભાર જ નહીં જ છે પાણી અત્યારે હા ભરેલું જ છે સમાચારો સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યુઝ ચેનલ લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરો